નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે અંજારમાં મધ્ય ભવ્ય રેલી સાથે ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અંજાર મધ્યે ભવ્ય રેલી સાથે ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આયોજન અંજાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ મહોત્સવ સમિતિ, ભીમ army Kutch, All India SC ST OBC Minority મહાસંઘ દ્વારા રેલી સાથે ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર દબડા ચાર રસ્તાથી રેલી પ્રસ્થાન, ગંગા નાકા 12 મીટર રોડથી બાબા સાહેબની પ્રતિમા સુધી આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા ચકુભાઈ મહેશ્વરી, મંગલભાઈ ડુંગળિયા, હમીરભાઈ શામળિયા, રૂપાભાઈ સંકલન કર્યું હતું. સાથે ડાયાભાઈ રાઠોડ, યોગેશભાઈ લોચાણી, રાણીબેન થારુ, ગીતાબેન ડુગરિયા, રસીલાબેન ડુગરિયા, પારુબેન, જમનાબેન શામળિયા, બાબુભાઈ મેરિયા, નારાયણભાઈ ધુવા, મુકેશભાઈ શામળિયા, થાવરભાઈ મહેશ્વરી, વિક્રમભાઈ કાગી, અરવિંદભાઈ કાગી, મંજીભાઈ પરમાર, જગદીશભાઈ નોરિયા, નારાયણભાઈ મકવાણા, નવીનભાઈ પાતરિયા, જીતુભાઈ ઢેરા, દીપકભાઈ ધુવા, સીએમ લોચાણી, ભીમજીભાઈ બોચિયા, હરિભાઈ પરમાર, ભીમજીભાઈ ધેડા, હરિભાઈ પગડા, રમેશભાઈ દાપડા, હિતેશભાઈ ફફલ, વસંતભાઈ બારોટ, વાલજીભાઈ ડુંગરિયા, વિશાલભાઈ ધુવા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો જોડાયા હતા. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
થોડું જોર.
પરમ વંદનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિના અવસરે અંજાર તાલુકામાં અંજાર શહેર મધ્ય All India SC SC OBC Minority મહાસંઘ, બહુજન આર્મી કચ્છ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભીમ ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ભીમ ડાયરામાં મોટી સંખ્યામાં સમાજના બંધુઓ જોડાતા, રાજકીય, સામાજિક અને સૌ માતાઓ બહેનોમાં બહોળી સંખ્યામાં જોડાવી અને કાર્યક્રમને સફળ બનાવવામાં સૌ સહભાગી સમાજના આગેવાનો બન્યા હતા.